મિત્રો, ચોમાસાના ચાર મહિના આપણી રોગ પ્રતિકારક શક્તિ વધારવી હોય અને મચ્છરજન્ય, માખીજન્ય, પાણીજન્ય, ખોરાકજન્ય રોગોથી જો બચવું હોય તો મિત્રો, આપણા ઘરમાં રહેલું એક ફળ જે છે, હું કહું એ રીતે બધાએ ચૂસવાનું છે. એ ફળનું નામ છે લીંબુ. લીંબુના બે ફાડિયા કરવાના. એક ફાડિયાની અંદર મરી પાવડર નાખો, સિંધવ મીઠું નાખો અને જીરું પાવડર, ત્રણેય સરખા ભાગે નાખી અને સળીથી એને આમ ગોચી દો, અંદર ઉતારી દો અને પછી ગેસ ઉપર બે મિનિટ એને ગરમ કરો અને ગરમ કરીને પછી ઉપર ખદખદે એટલે કે ઉપર આમ પરપોટી જેવું થાય એટલે એને ઉતારી લો અને પછી તરત જ ઠંડુ પડે એટલે એને મજાથી મસ્તીથી એને ચૂસો મિત્રો, જેનાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. વિટામિન સી છે લીંબુમાં, મરી પાવડર એ આપણી ડાયજેશન સિસ્ટમને પાવરફુલ રાખે છે અને જીરું એ પિત્તના પ્રકોપને શાંત કરે છે. સિંધવ મીઠું એ આપણા જઠરાગ્નિને પ્રજ્વલિત કરે છે. મનહરભાઈના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.